હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ આ રીતેના ક્રિસ્પી dosa બનાવીશું. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો આજે આપણે વધેલા ભાતમાંથી dosa બનાવીશું. તો એના માટે અહીંયા મેં એક વાટકી વધેલો ભાત લીધેલો છે. તો આ ભાત જે આપણે રેગ્યુલર ચોખા કોલમના બનાવીએ એ જ ભાત છે અને સાથે જ ઢોસાને ક્રિસ્પી બનાવવા માટે પોણી વાટકી મેં ઝીણો રવો લીધેલો છે. જો તમારી પાસે ઝીણો રવો ના હોય તો થોડો જાડો રવો, જેને સોજી પણ કહેવામાં આવે છે, એ પણ તમે લઈ શકો છો. અને સાથે પોણી વાટકી એટલે કે જેટલો તમે રવો લીધેલો હોય એટલું જ અહીં આપણે બહુ ખાટું પણ નહીં અને બહુ મોળું પણ નહીં એ રીતેનું દહીં લેવાનું છે. તો બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરવાની છે, પણ સૌથી પહેલાં આપણે અહીં રવાને ફાઇન પાવડર બને એ રીતેનું પીસી લેવાનું છે. તો સોજીનો આ રીતેનો ફાઇન પાવડર થઈ જાય પછી એમાં આપણે ભાત અને દહીં એડ કરીશું અને પાણી એડ કર્યા વગર જ અહીં આપણે પહેલાં પીસવાનું છે આને, કેમ કે દહીંમાં પણ થોડું ઘણું પાણીનો ભાગ રહેલો હોય છે એટલા માટે. તો પાણી એડ કર્યા વગર આ રીતે સરસ પીસાઈ જાય પછી એમાં આપણે થોડું પાણી એડ કરીશું. તો અહીં મેં અડધી વાટકી જેટલું પાણી લીધેલું છે. પહેલાં થોડું એડ કરી આ રીતે થોડું ઉપર નીચે કરી દઈશ અને એકદમ સ્મૂથ એવું એનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતેનું બેટર તૈયાર કરવા માટે મને અહીંયા અડધી વાટકીથી થોડા ઉપર પાણીની જરૂર પડે છે ને એકદમ આ રીતે સ્મૂથ એવું આપણે અહીં બેટર તૈયાર કરવાનું છે. તો dosa એકદમ ક્રિસ્પી બને એ માટે તમારે એકદમ સ્મૂથ એવું બેટર તૈયાર કરવાનું છે. તો એક વાસણમાં કાઢી લઈશું અને હવે એમાં આપણે ધ્યાન રાખી અને મીઠું એડ કરવાનું છે, કેમ કે ભાતમાં પણ પહેલાં મીઠું એડ કરેલું હોય એટલા માટે. તો અહીંયા મેં અડધી નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. સરસ રીતે મિક્સ કરી પાંચ મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને અહીં મને બેટર થોડું જાડું લાગી રહ્યું છે, તો એક બે ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે અને આપણે બેટર આ રીતેનું એક ધાર પડે અને ચમચો કોટિંગ થાય એ રીતેનું રાખવાનું છે. પછી એમાં આપણે ફૂલ ભરેલી એક ચોથાઈ ચમચી ખાવાનો સોડા એડ કરીશું. તો આપણે ભજીયામાં જે ખાવાનો સોડા વાપરીએ એ જ સોડા એડ કર્યો છે અને ઈનોની જગ્યાએ તમે સોડા વાપરશો તો તમારા dosa એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ બાજુ તવો પણ સરસ રીતે ગરમ થઈ ગયો છે. તો આ રીતે તવો ગરમ થઈ જાય પછી થોડું પાણી છાંટી અને ટેમ્પરેચર ડાઉન કરી દઈશું. અને અહીં dosa બનાવતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, તો જ તમારા dosa એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. એક ચમચા જેટલું બેટર એડ કરી આ રીતે અંદરની તરફથી બહારની તરફ આવતા તમારે ઢોસો બનાવી લેવાનો અને બધા જ dosa એકદમ ક્રિસ્પી તૈયાર થાય એના માટે શું કરવાનું તે પણ હું તમને જણાવીશ, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. અને ઉપરની સાઈડ થોડી ડ્રાય થાય પછી તમારે તેલ કે બટર કે ઘી જે પણ લગાવવાનું હોય તે લગાવી દેવાનું અને dosa ક્રિસ્પી તૈયાર થાય એના માટે ઢોસાને બધી બાજુથી ગેસ લાગે એ ખૂબ જ જરૂરી છે. તો તમારે તવાને આ રીતે ફેરવી ફેરવી અને ઢોસો બ્રાઉન કલરનો અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. તો ઢોસો તૈયાર થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી બન્યો છે, તમે જોઈ શકો છો. હવે ફરીથી dosa બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમ અહીંયા ધીમી નથી કરવાની, ફક્ત પાણી છાંટી અને તવાનું ટેમ્પરેચર ડાઉન કરવાનું છે કે જેથી ઢોસો સરસ રીતે આ રીતે ફેલાઈ જાય, એ ઉખડે નહીં એટલા માટે. જો તમે ગેસની ફ્લેમ અહીંયા ધીમી કરી દેશો તો તમારો ઢોસો બિલકુલ પણ ક્રિસ્પી નહીં બનશે એટલા માટે તો દરેક વખતે તમારે dosa બનાવતી વખતે ટેમ્પરેચર ડાઉન કરી દેવાનું છે પાણી છાંટી, અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની છે. તો જો તમે આ રીતે dosa બનાવશો તો બધા જ dosa તમારા એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે અને ઢોસાને બધી બાજુથી ગેસ લાગે એ રીતે તમારે તવાને ફેરવી અને આ રીતેનો કલર આવે ત્યાં સુધી તમારે શેકી લેવાનું. તો આ dosa પણ તૈયાર છે અને એકદમ ક્રિસ્પી dosa તૈયાર થયા છે. તો જો તમારા ઘરમાં પણ ભાત વધી જતો હોય તો આ ઢોસાની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરજો, તમને ચોક્કસ પસંદ આવશે. તો નારિયેળની ચટણી, સાંભાર કે બટેકાની ભાજી સાથે તમે સર્વ કરી શકો છો. ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching.